આજે અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં નાગરિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાલના 14 મીટર રોડને 24 મીટર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેને લઈને સ્થાનિક રહેવાસીઓને ડિમોલિશનની નોટિસ ફટકારવામાં આવી છે. આ મુદ્દાને લઈને ઈસનપુર વિસ્તારના નાગરિકો આજે એકત્ર થયા હતા અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સાઉથ ઝોન કચેરી પર ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધ પ્રદર્શનનું નેતૃત્વ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના રાજેશ સોની દ્વારા કરવામાં આવ્યું હતું. નાગરિકોની માંગ છે કે હાલ જે રોડ 14 મીટરનો હયાત છે તે પૂરતો છે અને આ રોડ પર હાલમાં કોઈ પણ પ્રકારની કપાત કે તોડફોડ કરવાની કોઈ જરૂર નથી. નાગરિકોએ ટીપી છે રોડ માટે થનારી ડિમોલિશનની કાર્યવાહી તાત્કાલિક મુલતવી રાખવાની માંગ કરી છે. આ દરમિયાન વિરોધ પ્રદર્શન દરમિયાન ભાજપ સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિરુદ્ધ જોરદાર સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. બેસ નાગરિકોનું કહેવું છે કે વિકાસના નામે સામાન્ય લોકોના ઘરો અને દુકાનો તોડી નાખવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જે તેઓ કોઈ પણ સંજોગોમાં સ્વીકારશે નહીં. હાલ સમગ્ર મામલે તણાવપૂર્ણ માહોલ જોવાના મળી રહ્યો છે, જ્યારે AMC તંત્ર તરફથી હજુ સુધી કોઈ સ્પષ્ટ જવાબ આપવામાં આવ્યો નથી. આગળની તમામ માહિતી માટે જોડાયેલા રહો Oscar Gujarati news channel સાથે. Ahmedabad.
ભાજપ, હાય ભાજપ, બોલે બોલે બોલે, ભાજપ, હાય ભાજપ, જોરથી બોલો, જોરથી બોલો, હાય ભાજપ, જોરથી બોલો, બોલે બોલે, હાય ભાજપ, હાય ભાજપ, જોરથી બોલો, બોલે, હાય ભાજપ. જ્યાં પણ ગરીબ માણસો રહે છે, જ્યાં પણ મધ્યમ વર્ગના માણસો રહે છે, જ્યાં પણ દલિત સમાજના માણસો રહે છે, જ્યાં પણ એસટી ઓબીસીના માણસો રહે છે, એ બધી જગ્યાએ વીણી વીણીને આ લોકોના મકાનો તોડીને આ લોકોને બેઘર કરી નાખવામાં આવે. આ એક કારસો ભારતીય જનતા પાર્ટીએ રચ્યો છે કે આખા ગુજરાતની અંદર જે લોકો ગરીબ તબક્કાના છે, જે લોકો મધ્યમ વર્ગ તબક્કાના છે, એ લોકોને માથેથી છત કેવી રીતે લઈ લેવી એના માટે એક સુનિયોજિત આયોજન આ લોકોએ કર્યું.
એના ભાગરૂપે ઈસનપુર વોર્ડમાં આપ સૌને નોટિસ આપી છે. આવીને આવી નોટિસ આખા અમદાવાદમાં ગરીબોને વીણી વીણીને આપી. આ ગરીબ વિરોધી સરકાર વિકાસના નામે વિનાશ વેરી રહી છે. આખા અમદાવાદની અંદર જે પણ વોર્ડમાં જાઓ, એ વોર્ડની અંદર ગરીબોના મકાન ગોતી ગોતીને તોડવા માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આપ સૌ 50-55 વર્ષથી આ રોડ ઉપર રહી રહ્યા છો. આ રોડ 250 મીટરનો છે. આ રોડ ઉપર તમે બધા સ્થાનિકો રહી રહ્યા છો. હું 2 દિવસ પહેલા એ રોડ ઉપર આવ્યો હતો. મને કોઈ જગ્યાએ જરૂરિયાત ના લાગી કે આ રોડ મોટો કરવો જોઈએ. તમને બધાને લાગે છે? બધાને લાગે છે? તો રોડ મોટો કરવાની જરૂરિયાત સ્થાનિક લોકોને ના હોય, સ્થાનિકને એની જરૂરિયાત ના હોય, એ રોડ આગળ જઈને ડેડ એન્ડ ઉપર મળતો હોય, ત્યાંથી કોઈ મોટા ચાર રસ્તા ના હોય, ત્યાંથી કોઈ મોટા ટ્રાફિકની અવર જવર ના હોય, તો એ રોડ શાના માટે ખોલવો છે ભાઈ? એના કારણો તમે જરા જણાવો પ્રજાને. આપણે પત્ર લખીને તો આપી દઈએ છીએ કે તમે 50 વર્ષથી રહો છો, 55 વર્ષથી રહો છો, કઈ ફરક નથી પડતો, તમે ખોટા રહો છો, તમે ઘર ખાલી કરી નાખો. પણ તમારે 200 મીટરનો રોડ, જે રોડનો છેડો ડેડ એન્ડ ઉપર જઈને મળે છે, જે બ્રિજના છેડે મળે છે, ત્યાં આગળ કોઈ મોટી કનેક્ટિવિટી નથી, એ રોડ ખોલીને તમને કયો ફાયદો થવાનો છે? આ પ્રશ્નનો જવાબ તમારે આ પ્રજાને અહીં આગળ આપવો પડશે. હું અહીં આગળ સત્તાધીશોને કહેવા માંગુ છું કે આ જે ગરીબીની આંતરડી તમે બાળી રહ્યા છો ને, આ ગરીબીની આંતરડી તમને ક્યાંય નહીં રહેવા. અને દમ હોય તો તોડી બતાવો. ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ફેક્ટરી તલાવડીમાં બનેલી છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ફેક્ટરીઓ તલાવડી અને ટીપી રોડ પર બનેલી છે. મોટા મોટા કરોડપતિઓના બંગલાઓ ટીપી રોડ પર બનેલા છે. ત્યાં જોર બતાવો. આ બિચારા ગરીબ પહેલાથી દુઃખી છે, પહેલાથી તમારા મોંઘવારીનો માર સહન કરી રહ્યા છે, બેરોજગારીનો માર સહન કરી રહ્યા છે. હવે જે એમના માથે છત છે એ છત પણ લેવાનું તમે કામ કરી રહ્યા છો. આપણે સૌ આજે અહીંયા આગળ આવ્યા છીએ. કાન ખોલીને સાંભળી લે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને આ અધિકારીઓ, ગરીબોના મકાન તોડવાની જે તમે તમારા મગજમાં ઠાની છે, આ કામના વચ્ચે કોંગ્રેસ પાર્ટીનો દરેક કાર્યકર્તા પ્રજાના પડખે દિવાલ બનીને ઉભો રહે. ભાજપ, હાય ભાજપ!
ઇસનપુર વોર્ડમાં કાશી વિશ્વનાથ સોસાયટી આવેલી છે અને આ સોસાયટીમાં રહેતા રહીશો છેલ્લા 55 વર્ષથી અહીંયા આગળ રહે છે. જ્યારે પંચાયત હતી ત્યારે આ બધાને આ બધા મકાનો મંજૂર થયેલા છે અને આ બધા મકાનો પંચાયત સમયથી 50-55 વર્ષથી છે. ટીપીનો નિયમ છે કે જ્યારે પણ ટીપી ફાઇનલ થતી હોય ત્યારે કબજેદાર અને માલિકો જે હોય એમને નોટિસ આપીને બોલાવવામાં આવતા હોય છે કે તમારું રોડ કપાતમાં મકાન જઈ રહ્યું છે કે તમારા પ્લોટની અંદર રિઝર્વેશન પ્લોટ મૂકવામાં આવે છે, તો એના માટે પહેલાં નોટિસ આપીને એમને બોલાવીને એમને સાંભળવાની તક આપવામાં આવતી હોય છે. જ્યારે આ કિસ્સાની અંદર કોઈ પણ પ્રકારના કાયદાનું પાલન થયું નથી, કોઈને નોટિસ આપીને પહેલા જ્યારે ટીપી ફાઇનલ છે ત્યારે બોલાવવામાં ના આવ્યા અને હવે રાતોરાત સાંભળી જાગેલી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને અંદાજે 300 મકાનોને રાતોરાત નોટિસ આપીને મકાનો ખાલી કરવા અને તોડી નાખવા માટેની જાણ કરી છે. જેના વિરુદ્ધમાં આજે તમામ સ્થાનિક રહીશો સાથે કોંગ્રેસ પક્ષ તરીકે અમે લોકો આજે ડીએમસીને રજૂઆત કરવા આવ્યા છે. અને મુખ્ય અગત્યની વાત એ છે કે આ 200 મીટરનો રોડ છે, જે 200 મીટરનો રોડ જ્યાં જો ખોલવામાં પણ આવે તો એની કનેક્ટિવિટી ડેડ એન્ડ ઉપર જઈને મળે છે. એટલે આગળ આગળ જતા કોઈ ચાર રસ્તા નથી કે કોઈ મોટા રોડની કનેક્ટિવિટી નથી, તો આ રોડ શાના માટે ખોલવો છે એ પ્રશ્ન લઈને પણ અમે અહીંયા આગળ આવ્યા છે. માત્ર ને માત્ર એનાથી 2 પ્લોટ દૂર એક બિલ્ડરે પોતાની સ્કીમ ચાલુ કરી છે, એ સ્કીમનો ફાયદો પહોંચાડવા માટે આ 200 મકાનને ઘરો વહેવણા કરવામાં આવે છે. આ એક મોટો પ્રશ્ન છે. આ પ્રશ્ન લઈને આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરી અમે આવ્યા છીએ.
ઈસનપુર વોર્ડમાં એક સોસાયટીમાં ભારે વિવાદ થયો છે. 14 મીટર રોડ હયાત છે. સ્થાનિકોનું કહેવું છે 14 મીટર રોડ હયાત તમારા પૂરતો છે, પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એમને નોટિસ ફટકારીને આ રોડ 24 મીટરનો કરવામાં આવે છે. આ રોડ જો બનાવવામાં આવશે તો હજારો મકાનો અને દુકાનોને નુકસાન થશે. મધ્યમ અને ગરીબ બધા લોકો અહીંયા નિવાસ કરતા હોય છે, એને એમને ભારે હયાતીનો સામનો કરશે. ગરીબના પૈસે માન માન પૈસા કરેલા મકાનો નાબૂદ થઈ જશે. આપણી સામે સ્થાનિક રહીશ ઉપસ્થિત છે. બેન, આ વાત શું છે? આપણે શું લાગે, રોડ તોડવો જોઈએ કે ના તોડવો જોઈએ?
રોડ ના થવો જોઈએ, રોડ ના થવો જોઈએ. અમારા પૂરતો જ છે, કેમ કે આ બાજુ સામે જે હાઈવે નેશનલ પડે છે ત્યાં બ્રિજ છે, એટલે આ સીધો રોડ તો ત્યાં ટચ થવાનો જ નથી. આ બાજુ અમારે કાશીરામનો મોટો હાઈવે છે નેશનલ, એટલે ત્યાં બી જરૂર નથી. એટલે અમારે આ રોડની જરૂર છે જ નહીં, કેમ કે અમારા પૂરતો તો બરોબર છે. સામે દુકાનો છે, જે લોકો બિચારા રોજી રોટી કમાય છે, અમારી લાઈનના મકાનો આગળ છે, એ લોકો જે બેન છે એમને તો 5 ફૂટ જ જગ્યા રહી છે. હવે એ બેન કહે છે.
સોસાયટીના બહારના પછી 200 મીટર.
અંદર હાઈવે મળી જાય છે.
હાઈવે મળે છે, આ બાજુ મળે છે, આ બાજુ 132 ફૂટનો રોડ છે, તો અમારે કઈ જરૂર જ નથી રોડની બે સાહેબ.
અને આ બાજુ 150 મીટરનો છે, હાઈવે મળી જાય કાચીરા બીઆઈડીસી રોડ. આ બાજુ નારોલ પુલ મળી જાય.
જોવા જઈએ તો આ રોડની સ્થાનિકોને કઈ જરૂર નથી. આજુબાજુ 125 રોડ અને બીજા રોડ પડતા હોવાથી સ્થાનિકોને રોડ કપાતથી કોઈ લાભ કે નુકસાન થશે નહીં એવું સ્થાનિકોનું માનવું છે. હરીશ રાય સાથે વૈશાલ રાણા, Oscar news, Ahmedabad.